તો કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ અંબાજીના દ્રશ્યો તમે જોઈ લો. આ અંબાજીના દ્રશ્યો છે જેમાં લાખો લોકો દર્શન કરવા આવી રહ્યા છે અને બસ બધાના મોઢેથી એક જ એક જ બધાના મોઢેથી અવાજ આપણને સાંભળવા મળે છે, બોલ મારી અંબે, જય જય અંબે. અને એટલે જ તો કહેવાય છે કે અંબાજી દૂર છે પણ જાના જરૂર છે. ભલે અંબાજી ગમે એટલું દૂર હોય પણ સાહેબ ભગવાને એમને બે પગ આપ્યા છે, હાથ આપ્યા છે, બધું આપ્યું છે. તો અમે ચાલતા માતાજીના મઠ સુધી જશો અને લોકો પણ તમે જોઈ શકો છો કે ચાલતા જાય છે. અત્યારે ચાલતા અંબાજી સુધી જાય છે ને ત્યારબાદ ચાલતા ત્યાંથી ગબ્બરે જાય છે અને ગબ્બર ઉપર બેથી ત્રણ કલાક સુધી ઊભા રહે છે અને માતાજીના દર્શન કરી અને ત્યારબાદ પોતાના વતનની જે બસો ભરાતી હોય છે એ બસોની અંદર જ લોકો જતા હોય છે. અને આટલું બધું જો લોકો સેવા કરતા હોય, કેમ્પ હોય, સેવા હોય અને લોકો ટ્રેક્ટરો ભરી ભરીને કેળાનું કેળા આપી આપીને સેવા કરે છે સાહેબ, તો તમે કમેન્ટ બોક્સમાં ખાલી જય અંબે લખવાનું છે સાહેબ. એટલે જય અંબે લખવામાં આળસ ન કરતા, કેમ કે તમને ખબર છે આટલા બધા લોકો જઈ રહ્યા છે, માતાજીની આસ્થા છે, આપણા જેટલા પણ દુઃખો હોય છે એ માતાજી દૂર કરતા હોય છે. તો કમેન્ટ બોક્સમાં જય અંબે લખી દેજો અને હું એ તમારી સાથે સાથે જય અંબે બોલું જ છું, તો તમે પણ લખી દેજો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું કે ગબ્બરમાં કેવો માહોલ છે. અને હા, પૂનમના દિવસનો જે વિડીયો હશે એ હું તમને મારી મેઇન ચેનલ ઉપર આપતો રહીશ, તો એ પણ તમે જોતા રહેજો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, પણ એની પહેલાં એક નાનકડી તમને રિક્વેસ્ટ કરીશ કે મારા ભાઈઓ નવા આવ્યા છો તો પ્લીઝ યાર વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા તમામ સમાચારો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ.